અમદાવાદમાં ગુરુવારે થયેલી એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં લોકોના મોતની ઘટનાએ સમગ્ર વિસ્તારને હચમચાવી નાખ્યો છે. મૃતકોની આત્માની શાંતિ માટે થરાદ APMC કમિટી દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા મુસાફરોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. થરાદ માર્કેટ યાર્ડ ખાતે સંકળાયેલા ઉપસ્થિત લોકોએ ગાયત્રી મંત્ર બોલી મૃતકોના આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. આ દુઃખદ ઘડીમાં સમગ્ર કાર્યક્રમમાં ગમગીન વાતાવરણ જોવા મળ્યું હતું. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં બનાસકાંઠા પૂર્વ સાંસદ, market yard chairman, A P M C secretary તેમજ ડિરેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા.
બારમી જૂન બે હજાર પચીસનો ગોઝારો દિવસ, આ સદીની મોટામાં મોટી દુર્ઘટના કે આખું પ્લેન, બસો ત્રીસ યાત્રિક અને બાર ક્રૂ મેમ્બર, બસો બેતાલીસ માંથી બસો ને એકતાલીસ જણ મૃત્યુ પામ્યા, અકસ્માતમાં ગયા, એક જણ બચ્યું. આની સાથે સાથે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સાથે હતા. દીકરીને મળવા લંડન જઈ રહ્યા હતા, એમનો પણ સ્વર્ગવાસ થયો. વિજયભાઈ ખૂબ મૃદુ, મક્કમ, જીવદયા, આરોગ્યની ચિંતા સતત કરવાવાળા અને એમની સાથે તો મિત્રો હું કેબિનેટમાં પણ હતો અને એમણે કેબિનેટમાં જે નિર્ણય કર્યા છે, જે કામો કર્યા છે, આજે પણ પ્રજા યાદ રાખશે. એટલા માટે તો આજે રાજકોટની સમગ્ર પ્રજાજનોએ આખું રાજકોટ પ્રાઇવેટ શાળાઓ બપોર સુધી બંધ રાખવાનો જે મિત્રો નિર્ણય કર્યો, આ એમના કામોને આભારી છે.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.